આજે હું તમને એક અક્ષર કહીશ ને, તો તમારે છે ને એના ઉપરથી મને એક વાહનનું નામ કહેવાનું હો. ચાલો, બ,
બસ.
ખ. સરસ. ચાલો, ગ. ગાડી, સરસ. ચાલો, ર. રિક્ષા. સમજાઈ ગયું? પ, પ, પ. પ્લેન. સરસ. પ તો પ્લેન. વ. વ એટલે વહાણ. શું થાય? સરસ. હ. હ હ હેલિકોપ્ટર. સરસ, વેરી ગુડ.